15મી ઓગસ્ટની ઉજવણીને લઈને દેશભરમાં ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે, ત્યારે ડભોઈ નગરમાં ઠેર ઠેર રાષ્ટ્રધ્વજ વેચનારા જોવા મળી રહ્યા છે. તો રાષ્ટ્રધ્વજની ખરીદી માટે પણ લોકોમાં ઉત્સાહ ઉમંગ જોવા મળી રહ્યો છે. 15મી ઓગસ્ટને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે 15મી ઓગસ્ટના દિવસની ઉજવણી માટેનો દેશવાસીઓમાં ધમધમાટ જોવા મળી રહ્યો છે. ડભોઈ શહેર ખાતે પણ તિરંગા ઝંડાનું ઠેર ઠેર વેચાણ થતું જોવા મળી રહ્યું છે. બીજી તરફ ઝંડાની ખરીદી માટે લોકોમાં પણ એટલો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ડભોઈવાસીઓ પોતાના ઘર મકાન પર રાષ્ટ્રધ્વજ લગાવી દેશ પ્રત્યે રાષ્ટ્રભાવના દર્શાવવા માટેનો થનગનાટ જોવા મળી રહ્યો છે. સમગ્ર દેશમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે ડભોઈમાં પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને પગલે ડભોઈ નગરમાં મહાત્મા ગાંધી, સરદાર પટેલ, બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાઓ પર રોશનીથી શણગાર કરવામાં આવ્યો છે. ડભોઈ નગરમાં રાષ્ટ્રધ્વજની સાથે સાથે અવનવી વેરાયટીઝમાં તિરંગાના કલરવાળી આઇટમ્સ પણ જોવા મળી રહી છે, જેમાં બાઇક ઉપર લગાવવા માટે સ્ટેન્ડવાળા ધ્વજ, તિરંગા કલરના હાથમાં પહેરવાના મોજા, માથા પરની ટોપી, ગળામાં પહેરવાના ખેસ જેવી અવનવી વેરાયટીઝનું વેચાણ હાલ ડભોઈના બજારોમાં જોવા મળી રહ્યું છે.
15 ઓગસ્ટ નિમિત્તે ડભોઈ એટલે કે દર્ભાવતી નગરીની અંદર એક અનેક પ્રકારનો માહોલ જામી રહ્યો છે. ડભોઈ એટલે કે દર્ભાવતી નગરીની અંદર અલગ અલગ બાઇક પર લગાવવાના રાષ્ટ્રધ્વજો મળી રહ્યા છે, ગાડીમાં લગાવવા માટે નાના નાના સ્ટેન્ડો મળી રહ્યા છે અને ઘર પર લગાવવા માટેના મોટા રાષ્ટ્રધ્વજો મળી રહ્યા છે. ડભોઈ એટલે કે દર્ભાવતી નગરીની અંદર એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે રાષ્ટ્રધ્વજ નિમિત્તે. અને અત્યારે રાષ્ટ્રધ્વજના હાથ પર લગાવવા માટેના ગ્લવ્સ મળી રહ્યા છે, શર્ટ પર લગાવવા માટેના એક અલગ સિમ્બોલો મળી રહ્યા છે, રંગબેરંગી ફુગ્ગાઓ મળી રહ્યા છે. અને ડભોઈ એટલે કે દર્ભાવતીની નગરીની અંદર 15 ઓગસ્ટ નિમિત્તે એક અનેરો માહોલ જામી રહ્યો છે. રંગબેરંગી ફુગ્ગાઓ મળી રહ્યા છે, નાના મોટા રાષ્ટ્રધ્વજો મળી રહ્યા છે, બાઇક પર લગાવવા માટે, ગાડી પર લગાવવા માટે, ઘર પર અનેક આપણા શર્ટના ખિસ્સા પર લગાવવા માટે પણ અલગ અલગ પ્રકારના સંશોધનો મળી રહ્યા છે.